તો ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમના પંદર દરવાજા ત્રણ પોઈન્ટ એંસી મીટર ખોલવામાં આવ્યા, જેમાંથી ત્રણ લાખ છ્યાસી હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું. હાલની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ બે મીટરે પહોંચી છે, જેને લઈને નર્મદા નદી બે કાંઠે વહેતી થતા ભરૂચ, નર્મદા અને વડોદરાના સત્યાવીસ ગામોને એલર્ટ કરાયા છે.
આજે અમે છે ને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવ્યા હતા, તો ત્યાંથી ત્યાં ડેમ દેખાતો હતો, તો અમે નજીક આવ્યા જોવા માટે. આ દરવાજા કોઈ ખુલ્લા તો નથી હોતા. આ અમારા નસીબ છે કે આ દરવાજા ખુલ્લા છે અને અમને આ દ્રશ્ય જોવા મળ્યું. એમ ખબર હતી કે આમ નર્મદા નદી ક્યાંથી વહે છે, એ નથી ખબર કે કઈ બાજુથી વહે છે. આજ અમે છે ને રૂબરૂ જોઈ લીધું કે નર્મદા નદી છે ને અહીંયાથી જ વહે છે અને કઈ રીતે વહે છે.
આ જોઈને અમને બહુ આનંદ થયો. અહીંનું વાતાવરણ એકદમ પ્યોર છે અને કુદરતી એકદમ હરિયાળી હરિયાળી છે. અહીંનું શું કહેવાય, હવા એટલી શુદ્ધ છે ને કે આમ મનને શાંતિ મળે છે.
હાલ સરદાર સરોવર ડેમમાં આપણું ફૂલ રિઝર્વ લેવલ એકસો અડત્રીસ પોઈન્ટ અડસઠની સામે એકસો તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટરની લેવલ છે અને ચોરાણુંસો સાહીઠ મિલિયન ક્યુબિક મીટરની સામે હાલ આપણો ડેમ બ્યાસી ટકા ભરાયેલ છે. ઉપરવાસમાંથી મધ્યપ્રદેશમાં જે વરસાદ પડ્યો તેના આધારે હાલ આપણા ડેમમાં સવા ચાર લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તેની સામે હાલ આપણે મુખ્ય દરવાજામાંથી ત્રણ લાખ પચાસ હજાર ક્યુસેક, ત્યારબાદ રિવર બેડ પાવર હાઉસમાંથી પાંત્રીસથી છત્રીસ હજાર ક્યુસેક અને કેનાલ હેડ પાવર હાઉસમાંથી દસ હજાર ક્યુસેકની જ આવક કરી રહ્યા છીએ. ઉપરવાસમાં વરસાદ હાલ ધીમો પડ્યો છે, તેના આધારે આપણે આઉટફ્લો એક બે દિવસમાં ધીમે ધીમે ડિક્રીઝિંગ નેચરમાં જશે તેવું દેખાઈ રહ્યું છે.